મિત્રો, Digital Gujarat પોર્ટલમાં નવું અપડેટ આવેલું છે, જેમાં આ પોર્ટલની તમામ સેવાઓ જેવી કે સ્કોલરશીપ, આવકના દાખલા વગેરે જેવી અરજીઓ માટે હવે આપણી પોતાની SSO ID એટલે કે સિંગલ સાઇન ઓન આઈડી પ્રોફાઇલનો ઉપયોગ કરીને જ સબમિટ કરી શકાશે. તો ચાલો આપણે આ SSO ID કઈ રીતે બનાવવું તે આ વિડીયોમાં જોઈએ. પરંતુ તે પહેલાં આપણું SSO ID છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું તે વિશે જોઈએ. SSO ID ચેક કરવા માટે અહીં આપેલ લોગિન પર ક્લિક કરી સિટીઝન લોગિન પર ક્લિક કરીશું. ત્યારબાદ SSO ID ચેક કરવા માટે ફરગોટ SSO ID પર ક્લિક કરતાં આ રીતની સ્ક્રીન આવશે, જેમાં મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી સિલેક્ટ કરી નીચે તમારો મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી લખવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ એન્ટર કરી કન્ફર્મ પર ક્લિક કરતાં આ રીતે સ્ક્રીન આવે તો આપણું SSO ID બનેલું નથી, જેથી આપણે નવું SSO ID બનાવવું પડશે. પરંતુ જો આપણું SSO ID હશે તો આ રીતનો મેસેજ આવશે અને આપણને SSO ID અહીં બતાવશે, જેનો ઉપયોગ કરીને તમે લોગિન કરી શકશો. પરંતુ જો પાસવર્ડ યાદ ન હોય તો ફરગોટ પાસવર્ડ પર ક્લિક કરવું, જેથી નવા પેજમાં SSO ID એન્ટર કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરતાં મોબાઈલમાં ઓટીપી આવશે, જે એન્ટર કરી તમે નવો પાસવર્ડ સેટ કરી શકશો અને ત્યાર પછી તમે લોગિન કરી શકશો. પરંતુ હવે જેમનું SSO ID નથી તેમનું નવું આઈડી બનાવવાનું છે, તેમણે અહીં sign up for S S O I D પર ક્લિક કરવાનું રહેશે, જેથી આ રીતે ફોર્મ ખુલશે, જેમાં આધાર, પાન, રાશન કાર્ડ વગેરેથી તમે રજિસ્ટ્રેશન કરી શકશો. અહીં આપણે આધાર કાર્ડથી રજિસ્ટ્રેશન કરીશું, જેથી આધાર કાર્ડ સિલેક્ટ કરી આધાર નંબર એન્ટર કરી આપેલ કેપ્ચા કોડ લખ્યા બાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરતાં આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલમાં ઓટીપી આવશે. આ ઓટીપી એન્ટર કરી વેરીફાઈ કરતાં સક્સેસનો મેસેજ મળશે અને નીચે ફોર્મમાં ફોટો, નામ, એડ્રેસ જેવી ડિટેલ્સ આધાર કાર્ડમાંથી ઓટોમેટિક આવી જશે. હવે આપણે ફર્સ્ટ નેમમાં આપેલા ઓપ્શન્સમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. તેવી જ રીતે મિડલ નેમ અને લાસ્ટ નેમમાં પણ સિલેક્ટ કરવાનું રહેશે. જનરલી અહીં ફર્સ્ટ નેમમાં તમારું નામ, મિડલ નેમમાં પિતાશ્રીનું નામ અને લાસ્ટ નેમમાં સરનેમ હોય છે. ત્યારબાદ ફોર્મને નીચે સ્ક્રોલ કરતાં ત્યાં મોબાઈલ નંબર એન્ટર કરવો પડશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરતાં ઓટીપી આવશે, જે ઓટીપી બાજુમાં એન્ટર કરી તેને વેરીફાઈ કરવાનો રહેશે. આવી જ રીતે ઈમેલ આઈડી એન્ટર કરી સેન્ડ ઓટીપી પર ક્લિક કરતાં ઓટીપી આવશે, જે ઓટીપી બાજુમાં એન્ટર કરી તેને પણ વેરીફાઈ કરાવવાનું રહેશે.
ત્યારબાદ પાસવર્ડ સેટ કરવાનો રહેશે. અહીં પાસવર્ડ આઠ અક્ષરથી મોટો તેમજ એટ the rate, dollar જેવા સ્પેશિયલ અક્ષરવાળો અને કેપિટલ, સ્મોલ અને નંબરના કોમ્બિનેશનવાળો હોય તે ખૂબ જ જરૂરી છે. આ જ પાસવર્ડને કન્ફર્મ પાસવર્ડમાં લખી આપેલ કેપ્ચા કોડ લખવાનો રહેશે. ત્યારબાદ નીચે આપેલા સંમતિ માટેના બટનને ટીક કરીને સબમિટ બટન પ્રેસ કરતા યુઝર રજિસ્ટર સક્સેસફુલ લખેલું આવશે અને તમને તમારા ઈમેલ આઈડી અને મોબાઈલમાં તમારું નવું એસએસઓ આઈડી મોકલી આપવામાં આવશે. હવે તમને મળેલ એસએસઓ આઈડી તેમજ તમે સેટ કરેલા પાસવર્ડને એન્ટર કરી બાજુમાં રહેલા કેપ્ચા કોડ વ્યવસ્થિત એન્ટર કરી તમે સાઇન ઇન ઉપર ક્લિક કરી શકશો. સાઇન ઇન કરતાં જ આપણે પોર્ટલમાં લોગિન થઈ જશું. અહીં એક વખત તમારી પ્રોફાઇલને અપડેટ કરવાની રહેશે, જેથી આપેલ વિગતો ચકાસી અને લાલ ટીકવાળી બધી વિગતો ભરવાની રહેશે. જેમ કે અહીં marital status, occupation, qualification, caste category, disability તેમજ એમ્પ્લોય જેવી ડિટેલ ભરી સેવ અને નેક્સ્ટ કરતાં એડ્રેસ અપડેટ માટે આવશે. અહીં જરૂરી સુધારા કરી રાજ્ય, જિલ્લો, તાલુકો, ગામ, પિનકોડ વગેરે વસ્તુ અપડેટ કરી નીચે રહેલ એડ્રેસને પણ અપડેટ કરવાનું રહેશે. ત્યારબાદ ફેમિલી ડિટેલમાં રાશન કાર્ડની વિગતો એડ કરવાની છે, પરંતુ તે હાલમાં ફરજિયાત ન હોવાથી તેને તમે સ્કીપ કરી દેશો તો પણ ચાલશે. ત્યાર પછી સેવ અને નેક્સ્ટ કરતાં જરૂરી ડોક્યુમેન્ટ્સ પીડીએફ ફાઇલમાં અપલોડ કરવાના રહેશે, પરંતુ અહીં આપણે આધાર કાર્ડથી રજિસ્ટ્રેશન કરેલ હોવાથી દરેકમાં આધાર કાર્ડ સિલેક્ટ કરીશું તો આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવા પડશે નહીં. હવે છેલ્લે સબમિટ બટન ક્લિક કરતાં આ રીતે કન્ફર્મ માટે આવશે, જેમાં યસ પર ક્લિક કરતાં તમારો ડેટા અપડેટ થઈ જશે. ત્યારબાદ સેન્ડ ડિટેલ બટન પર ક્લિક કરતાં આપણી બધી વિગતો અલગ અલગ યોજના માટે શેર કરવા માટે આપણી સંમતિ માગશે. અહીં આપણે યસ પર ક્લિક કરવાનું થશે, જેથી આપણી વિગતો પોર્ટલ પર જુદી જુદી યોજના માટે શેર થઈ જશે. યસ પર ક્લિક કરતાં મોબાઈલમાં ઓટીપી આવશે. આપણને મળેલ ઓટીપી એન્ટર કરી કન્ફર્મ કરતાં ફાઇનલી તમે ડિજિટલ પોર્ટલની અલગ અલગ સેવાઓ જેવી કે સ્કોલરશીપ, આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડ અપડેટ કરવા વગેરે અરજી કરવા માટે એલિજિબલ થશો. બસ હવે આગળ તમે જે રીતે અરજી કરતા હતા તે જ રીતે અરજી કરવાની છે. જેમ કે સ્કોલરશીપ માટે સર્વિસમાંથી સ્કોલરશીપ પર ક્લિક કરતાં આ રીતે ઓપ્શન્સ આવશે. બસ આગળ તો તમને બધાને ખ્યાલ જ છે, અને જો ખ્યાલ ન હોય તો આ વિડીયો તો છે જ.
હવે જ્યારે તમે તે જ દિવસે કે થોડા દિવસ બાદ ફરીથી એસએસઓ આઈડીથી લોગિન કરશો ત્યારે આ રીતે પ્રોફાઇલ આવશે, જેમાં તમે વ્યૂ અથવા અપડેટ સિટીઝન પ્રોફાઇલ પર ક્લિક કરી તમારી પ્રોફાઇલમાં ફેરફાર કરી શકશો અને તેને અપડેટ પણ કરી શકશો. હવે ડિજિટલ ગુજરાતની સર્વિસ માટે ઉપર આપેલા Easy to login connected service પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ડિજિટલ ગુજરાત ઈ ગવર્નન્સ પર ક્લિક કરતાં ઓટીપી આવશે, જેમાં જરૂરી ઓટીપી એન્ટર કરી કન્ફર્મ કરતાં ડિજિટલ ગુજરાતમાં લોગિન થઈ શકાશે. તો આશા છે કે અહીં આપેલી માહિતી તમને સમજાઈ હશે. આવી જ રીતે આઈટીઆઈની તથા જોબની અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.